નમસ્કાર, હું છું આપનો મિત્ર. આપ જોઈ રહ્યા છો આપની પ્રિય ચેનલ Dharmlok. કન્યા રાશિના મિત્રો, આ વિડિયોમાં આપણે તમારા માટે એક ખૂબ જ મોટી અને સારી ખબર વિશે વાત કરીશું. આ વાત છે શનિદેવના સીધા થવાની. શનિદેવ 28 નવેમ્બર 2025ના રોજ સીધા માર્ગી થઈ રહ્યા છે અને આ બદલાવ જુલાઈ 2026 સુધી ચાલશે. આ 8 મહિના તમારા જીવન માટે ખૂબ જ સારા સાબિત થશે. પહેલાં શું થયું? છેલ્લા 4થી 5 મહિના. છેલ્લા લગભગ 4થી 5 મહિનાથી શનિદેવ ઊંધી ચાલ, વક્રી ચાલી રહ્યા હતા. આના કારણે તમારા જીવનમાં આ વસ્તુઓ થઈ. સંબંધો: પતિ પત્ની કે પાર્ટનર સાથે નાની નાની વાતે ઝઘડા થતા હતા અથવા ગેરસમજ વધતી હતી. કામ, નોકરી: મહેનત કરવા છતાં નોકરીમાં માન નહોતું મળતું, કામ અટકી પડતા હતા. તણાવ: મનમાં ચિંતા અને બેચેની રહેતી હતી. હવે શું બદલાવ આવશે? 28 નવેમ્બર પછી. 28 નવેમ્બર 2025મી શનિદેવ સીધા થઈ રહ્યા છે. આનો અર્થ છે કે હવે તમારા અટકેલા કામો શરૂ થશે અને જીવનમાં ખુશીઓ પાછી આવશે. સૌથી મોટી વાત એ છે કે શનિદેવ આ વખતે તમને કોઈ ખરાબ ફળ આપી શકશે નહીં, કારણ કે તેઓ ગુરુ બૃહસ્પતિના ઘર મીન રાશિમાં બેઠા છે અને ગુરુની સારી દૃષ્ટિ તેમના પર પડી રહી છે. એટલે કે તમને ગુરુ અને શનિ બંનેના આશીર્વાદ મળશે. 1. સંબંધોમાં સુધારો, લગ્ન અને પાર્ટનરશિપ. ઘર પરિવાર: જે પતિ પત્ની વચ્ચે ઝઘડા કે ગેરસમજ હતી તે હવે દૂર થશે. ઘરમાં શાંતિ પાછી આવશે. લગ્ન: જો તમારા લગ્નની વાત અટકતી હતી કે તૂટી જતી હતી, તો હવે સારા સંબંધો આવશે અને વાત પાક્કી થશે. વેપાર: જો બિઝનેસ પાર્ટનર સાથે મનદુખ હતું તો તે દૂર થશે. નવા અને ઈમાનદાર પાર્ટનર મળવાના ચાન્સ છે. 2. કરિયર અને નોકરીમાં પ્રગતિ. નોકરીમાં જે કામ અટક્યા હતા તે ઝડપથી પૂરા થશે. તમારા બોસ હવે તમારા કામની તારીફ કરશે. પ્રમોશન અને ઊંચા પદ મળવાનો સમય છે. ખાસ તારીખ: 20 જાન્યુઆરી 2026. આ તારીખથી તમારું કરિયર રોકેટની જેમ ઉપર જશે. જે લોકો સરકારી નોકરી કે મોટી પરીક્ષાની તૈયારી કરે છે તેમને મોટી સફળતા મળશે. વેપારમાં પૈસાનો વરસાદ થશે. 3. ધન અને સંપત્તિ. ઘર, ગાડી, પૈસા. શનિની દ્રષ્ટિ તમારા સુખના ઘર પર છે. આથી નવું ઘર, ગાડી કે જમીન જાયદાદ ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે. જો કોઈ જૂનું કરજ દેવું હતું તો તેમાંથી મુક્તિ મળશે. કોર્ટ કચેરીમાં ફસાયેલા પ્રોપર્ટીના કેસનો નિર્ણય તમારા પક્ષમાં આવશે. 4. તમારું સ્વાસ્થ્ય અને વ્યક્તિત્વ. તમારા સ્વભાવમાં ગંભીરતા અને પરિપક્વતા આવશે. લોકો તમને હળવાશમાં લેવાનું બંધ કરશે. તમારો આત્મવિશ્વાસ, કોન્ફિડન્સ ખૂબ વધશે.
ચેતવણી: શનિ આળસના કારક છે. જ્યારે તેઓ તમારા શરીરને જુએ છે તો આળસ આવી શકે છે. તમારે સાવધાન રહેવું પડશે. જો તમે આળસ કરશો તો કામો અટકશે અને સ્વાસ્થ્ય બગડશે. મંત્ર: આળસ નહીં, મહેનત કરો અને શરીરમાંથી પરસેવો વહેવા દો. 5. ભાગ્ય અને પ્રવાસ. જે લોકો વિદેશ જવા માંગે છે તેમના વિઝા કે પેપર્સમાં આવતી અડચણ દૂર થશે. તમારું ભાગ્ય હવે તમારો સાથ આપશે. પિતા સાથેના સંબંધો સુધરશે અને તેમનું સ્વાસ્થ્ય સારું થશે. સફળતા માટે શું કરવું? ઉપાયો. શનિદેવ તમને બધું મહેનત કર્યા પછી જ આપશે. તેથી આ 8 મહિનામાં આટલું જરૂર કરો. 1. ખૂબ મહેનત કરો. સવારે વહેલા ઉઠો, કસરત કરો કે ઘરનું કામ કરો, પણ શરીરમાંથી પરસેવો વહેવા દો. શનિને આ સૌથી વધુ ગમે છે. 2. શનિ મંત્ર જાપ. રોજ સાંજે ઓછામાં ઓછા 108 વાર ઓમ શન શનૈશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરો. 3. ગરીબોની સેવા. શનિવારે કોઈ ગરીબ કે મજૂરને ભોજન કરાવો અથવા કાળા તલ કે અડદનું દાન કરો. 4. દીવો પ્રગટાવો. દર શનિવારની સાંજે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરો. આનાથી પૈસાની તકલીફ દૂર થશે. અંતમાં, કન્યા રાશિના મિત્રો, તમારો ખરાબ સમય પૂરો થઈ ગયો છે. હવે તમારે જાગૃત રહેવાનું છે અને મહેનત કરવાની છે. આ સમયગાળો તમારા જીવનમાં ખૂબ મોટી ખુશીઓ અને સફળતા લાવવાનો છે. ડરશો નહીં. જો તમને આ વાતથી હિંમત મળી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા કન્યા રાશિના મિત્રો સાથે શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, જય શનિદેવ.